તો હેલો દોસ્તો, નવી વિડીયોમાં પાછું બધાનું સ્વાગત છે એક નવા બ્લોગમાં. અને અત્યારે છે ને આપણે વાત કરું ને તો પહેલાં તો આપણે છે ને જે Facebookમાં ઘણા એમ બે કમેન્ટ આવી હતી, તે કમેન્ટની વાત કરવી ને તો પહેલાં છે ને Facebookમાં પહેલાં ફોલો કરી દેજો અને Instagramમાં જોતા હોય તો ફોલો કરી દેજો, YouTubeમાં જોતા હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને વાત કરવી કે હવે બે કમેન્ટ આવી હતી, કમેન્ટનો જવાબ દઈ દેવી સ્ટાર્ટિંગમાં જ હતી, કારણ કે એક કમેન્ટ એવી હતી કે બ્લોગ બહુ નાનો આવે છે Facebookમાં અને એમાં તો ભાઈ બ્લોગમાં એવું છે, Facebookમાં કટકા મૂકું છું, આખો બ્લોગ નથી મૂકતો. અને આખો બ્લોગ છે એ YouTubeમાં છે સીધો. અને બીજી કમેન્ટની વાત કરું તો બીજી કમેન્ટ એવું છે કે Facebookમાં તમારા કેટલા ડોલર બન્યા છે, મોનિટાઈઝ થઈ ગઈ છે. તો ભાઈ એવું છે, Facebookમાં મોનિટાઈઝ ચેનલ થઈ ગઈ છે અને ડોલર છે ને ભાઈ 400 બની ગયા છે અંદાજે. તો એવું છે, અને એવું નથી ભાઈ, આ તો ખાલી ખોટું ખોટું કહે. બાકી 400 દોલર નથી બન્યા, 4 દોલર બન્યા. હજી આપણે Facebook monetise થયું છે, મહિનો થયો છે, એ રીતનું છે. તો આ રીતની વાત છે. તો કેટલા ડોલર બન્યા હોય ને એ કમ્પ્લીટ કરજો. 400 4 ગુણ્યા કરીને આમ ગણો તો 80 અત્યારે ડોલરનો ભાવ હશે, 80 રૂપિયા અંદાજે. એટલે કરી નાખજો એટલા પૈસા આપણે Facebookમાં કમાણા, બાકી કાંઈ પૈસા નથી કમાણા Facebookમાં. અને બીજી કમેન્ટ આ હતી, એટલે કમેન્ટ પૂરી કરી. અને આ કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, મજા આવશે તમને કોમેડી સાથે. હવે આ દોસ્તો બીજી કોઈ કમેન્ટ હોય ને તો કરી દેજો, આપણે છે ને એનો જવાબ પણ આપી દેવું બધો. એટલે રેગ્યુલર રહેજો Facebookમાં તે અને YouTubeમાં જોતા રહેજો. YouTubeમાં ફૂલ લોંગ આખો બ્લોગ આવે છે, એમાં પણ સપોર્ટ કરજો. તો હાલો ફરીને કન્ટિન્યુ રહેજો. દોસ્તો અત્યારે લઈ આવ્યા છીએ એમાં રોહનભાઈને, જો વૈનાન કરતા કરતા, અને ભાઈ તે વૈનાન કરતા કરતા ફડાઈ ગયા. જો બીડી બોમ્બ લઈ આવ્યા છે, તો ખર્ચ થયો છે, થોડો ખર્ચો કરાવી નાખ્યો છે અમારો. કેટલાનો ખર્ચો કર્યો, કેટલાના આવ્યા જો દેતો લઈને આવ્યો છે. એ જોવા દે, ખાલી ખાલી જોવા દે, ખાલી ખોખું લઈ જોવા દે. એ ખોલી નો નાખે, લઈ એને પાછું લઈ લે. હું અહીંયા બેઠો છું, લાઈને હાલે. એ ખાવા ન હોય, મોઢામાં ન નાખતો. સોરી જોવે છે મેડમ જો અહીંયા. હે તે મૂક તો ખબર થાય ને, એમ ન થાય કે બબુ બબુ તો લાવો લાવો લાવો, આપી દે પણ આમ પડી જાય. હા ભાઈ હાટું કેવા લાવ્યા ફડાઈ ગયા? ભાઈ હાટું તો બાડી આ બાકસ લાવવું પડ્યું. તો આ તો ભાઈના પડાઈ ગયા, દેકારો કરે છે ભાઈને, પડાઈ મૂકતો નથી. એને હાટું આપ્યા લાવ્યા આપણે બાકસ, એને બાકસ આપ્યું. જો બબ્બુને, બબ્બુ ભાઈને કરે જો, એને હાટું પડાઈ ગયા. હા તમે તમારા હાટું પડાઈ ગયા, દઈ ગયો ભાઈને. એ તારા છે હો, રાખજો આ તમારા પાસે હો. તારા ક્યાં છે? એને આમ મૂકી દે, ન્યા અહીંયા રહેતી ત્યાં લઈ જાય પાછું.
રાતના 10 વાગ્યા, 11, 10:30 ચા છે, પણ હજી આ બે માં એક હોવાનું મન નથી. જો તો દોસ્તો, અત્યારે વહી આવ્યા છે ઘરે અને આજ છે બીજો દિવસ બ્લોગનો અને બે બ્લોગ એક હારે એક દિવસના બે આવશે, કારણ કે કાલનો બ્લોગ જરીક ઉતાર્યો હતો અને આજનો છે થોડોક, એટલે બે બ્લોગ આવશે ભેગા. હા, હવે અંશુભાઈ વિજ્ઞાન કર્યા કરે છે, બંદૂક લીધી છે ને તે. આજ તો ભાઈ રખડવા આવી ગયા હતા. પૂછવી આગળ ક્યાં ક્યાં રખડવા ગયા હતા ને પૂછવી બધું આને, કા ક્યાં રખડતા હતા બધું. હવે ભંગારીયો થઈ ગયો છે, ભંગારીયો એટલે. હા,
પેલા કે ભંગાર નો
ભંગાર ક્યાં લાવ્યો હતો?
લા ભંગાર પડ્યો ના.
ઉકોડા દંડોળ કરે. હા, ઉકોડા દંડોળ.
પિન્સુની ત્યાં.
એ ભંગારી, આજ ક્યાં ગયો તો ઉકોડામાં? તને કહું.
પિન્સુ હતો, યમુભાઈ હતો, નોહન હતો, એ બધા હતા. પછી ભંગારમાં ગયો, એક મોહન આવ્યો, નોહન હતો ને પિન્સુ હતો. પિન્સુ એ બધું મને દીધું ગોતીને ગોતીને.
હું ગોત્યું?
આવું.
એ હળ્યું પછી મોઢામાં નાખવાની.
દાંત બધી સાકુ બતાડું, સાકુ દાંત બધી.
લાવો અહીંયા. ક્યાં ગયો ભંગારી? આજ તો ભાઈ રજા છે રવિવારની, એટલે ભંગારીયો થઈ ગયો. ભંગારીયો આવ્યો જો. લાય અહીંયા. જો દે તો હું લઈને આવ્યો? અહીં હળ્યું.
નાની નાની મોટી.
હા, પછી શું કરવાની એને?
તમે પપ્પા, તમે ડીજે નહીં લો ને, તમે કેમ ને દોરવું છે ના તે નીતિ ભંગારનું નથી.
બીજો ભંગાર.
આ બીજો ભંગાર.
એને મરાય નહીં.
ઘરમાં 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 બધું કરે. વો ભંગાર તે બધું કામ કરે.
બસ. મૂકી દે.
ભંગાર ને.
તો પાછો ભાગી ગયો તો સોટો ભંગારે. એને રહેવા દે તું. માર ખાવો તારે? હે રોહન ભાઈ, કેમ કરે? વાળ ક્યાં છે ને તારા? બટકું ભરી જાય ને એને દાંત બે હાથ દે ને તારા ઉપલા ચાર સહી. લે, ક્યાં ગયા તા રખડવા?
આ નોરે નખરવા.
રોડે રોડે હું લઈ ગયો?
ના વા ના પિન્સુ એમું હતું.
ત્યાં કોક આવશે ને સોર બોર તો કપડી વહી જાય તને ગુંડા.
એમું ને એને નો પકડ.
એ તો દોડીને વહી આવશે. એ દોડી એક દોડી એકસો તું દોડીને ત્યાંથી આગળ થઈ જશે ને એમ નહીં ન થઈ જાય.
કોણ? હું તોડી આપું ફૂલે ફૂટ યમુન પકડીને ભી રહે.
એમ નો કપડી તને કપડી વહી જાય. રોડે નો જતો, અહીંયા ઓલા ગાડી માથે ચડાઈ દે ખટારો ખટારો હો.
પછી વાગ્યા છોકરો હતો તે પછી હું તેને કટકો મારી ન આવ ઘરે.
ભવનો થતો રોડે હો. હે, આજ બીજું શું કર્યું તે?
ભંગાર.
ભંગાર વાળો કર્યો, પછી બીજું?
બીજું ઈટું.
સવારમાં કેટલા વાગે જાગ્યો હતો? તો હેલો દોસ્તો, આજના વિડીયોમાં એટલું જ. તે વિડીયો સારો લાગ્યો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. ફરી એક વિડીયો પાછા મળીશું, તો સુધી સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો, બાય બાય.